મહેશભાઈ, તાલુકા સાવલી, જિલ્લો વડોદરા. આજરોજ અમે એક નવ બે હજાર પચીસના રોજ તમામ ગ્રામજનો સાથે આટલે ગાડી માર્ગ અને મકાન વિભાગની કચેરી સાવલી ખાતે ધરણા પર બેઠા છે, કારણ કે ત્રણ મહિના પહેલાં સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ નવીન પંચાયત ભવનનું નિર્માણ કરવા માટેનો સરકારશ્રી દ્વારા વર્ક ઓર્ડર મળેલો હતો, પરંતુ ત્રણ મહિના થયા છતાં પણ કામકાજ સ્થળ ઉપર ચાલુ કરાયું ન હતું અને આ કામકાજ ચાલુ કરાવે એટલા માટે અમે આજરોજ ધરણા પર બેઠા છે. પરંતુ હાલની અંદર કચેરીના માર્ગ અને મકાન વિભાગ ડીજી સાહેબ હાજર નથી. ગ્રામજનો વરસાદની અંદર બેસી રહ્યા છે, નાના નાના ભૂલકાઓ પણ આવ્યા છે, પરંતુ એ લોકોએ અમને કોઈ પણ હજુ નિકાલ આપ્યો નથી. આ ધરણા યથાવત ચાલુ છે.
આપની શું માગણી છે?
અમારી એવી માગણી છે કે અત્યાર સુધી ત્રણ મહિના સુધી કયા કારણે આ કામકાજ અટકાવેલું છે? કારણ કે ગ્રામ સભાની અંદર ગ્રામ પંચાયતના ઠરાવો થયેલા છે, તેમ છતાં એમને કોઈ લિખિતમાં જગ્યા મેન્શન કરીને આપી નથી. તો આ જગ્યા અમને મેન્શન કરીને આપે અને આશ્વાસન આપે કોન્ટ્રાક્ટરને, ભાઈ અમે કામ ચાલુ કરી દીધું, ત્યારે અમે ધરણા પૂરા કરીશું.
આપનું નામ?
મહેશભાઈ બાબુભાઈ તલાવિયા, સરપંચ, તુલસીપુરા.